કીધું તો ચાંદનું પતંગ ચગાવવા જવાનું છે, પણ પતંગ ચગાવવાનું કીધું એટલે ફોન જ ના કર્યો. અમે અત્યારે ફોન કર્યો કે વાયકણ આય, હું વાયકણ આગળ ઊભો છું, અમારે જવું પડે. શાનનું જવાનું કીધું તો પતંગ ચગાવવા, પણ આવતું જ નહીં હંગાત.
ભાઈ તો દોરી આલજે, દોરી લેવી.
હું લેવું લે? એટલે ના મળે આ તો.
હાલકી તાપા ફિરકી એમ
હા ને તે ફિરકી તો હોય.
આપણને દોરી નહીં એટલે.
આવું છે લે આને
એ તો ભાઈ થોડી જ છે દોરી,
તો થોડી દોડી સગાવવાનો, મારે શું કરવાનું છે પછી?
પણ હલકી આપણને એટલી દોરી.
અરે દોડી ના ના રવા દે, નાખી દે બધું. પતંગ પતંગ નહીં સગાવતા તારે
એ
સગાય. દોરડી નહીં પતંગ સગાવવા આવ્યું છું, ચાલતું હોય છે. મને તો જવા દે જીગા પાન જલ્દી.
ફોન કરવો પડશે એને તાણે.
જીગા, શું કરે તે હોય?
હા બોલ. કોઈ નહીં લે, પતંગ ચગાવવા જઈએ છીએ.
લે, આટલા જ પતંગ લાવ્યો તું?
એટલે આટલા તો ઘણા થઈ ગયા, દોયડી છે એવી છે, કોઈને ઊભું જ ના રહેવા દે.
હું એ આટલા જ લાવ્યો જો હાલ તો. આ ચગાવવા જવું છે.
એટલે મુયા નવનીત આવે કે એટલે બે જણા જઈએ છીએ.
હમ લેટ આપવું હોય હાલ.
ના હાલ નહીં આપું મારે.
હા રે, હાલ.
આ નવનીત શીખા કેટલા રહ્યો અમુક એને કીધું તું કે તું આવી જજે એટલે રોડ ઉપર, પણ એ પણ આ લાગે છે ઘેર જ છે પાછો. હાલો, ચોકણ છે લે? એટલે હું તો રોડ ઉપર આવીને બેહી રહ્યો છું કે તાણ હું અને ઘેર કરે છે. હું રોડ ઉપર આવ્યો, તું રોડ ઉપર આવ્યો તાલે મોડું નહીં થઈ ગયું ખાશું તાણ તું એ હું કીધું ના તું કે આવી જજે તું. હા રે, રોડ ઉપર આવ્યો, હું બાઇક લઈને ઊભો જ છું. હા, એ આવડી ઘેર પહોંચ્યો છે. ઘેર હું કીધું તું કે તું આવજે ડાયરેક્ટ. આમ આવે તાણે એ
એ ભાઈ પતંગ આલજે,
માપા નહીં પતંગ, આ તો મારા થોડા જ આટલા.
એક પતંગ તો આલો.
આ સતો કરો પતંગ પાણ
આ ફાટી ગયો છે પતંગ.
તે હું શું કરું? એ તો ગમે તે બીજી શક્તિ લઈ લેજે પૈસા.
દોરી
હા, પૈસા લઈને પતંગ લઈ લેજે તું તાર.
પૈસા નહીં માપા માપાન.
એટલે તો કોઈ કોમ ધંધો કરો, એમને તો કોઈ ના આલે પૈસા પૈસા કશું.
દોરી આલો, દોરી આલો.
આ દોયડી અને હું તને આલું દોયડી. હે ડે આ દોયડી વળી કશું ના મળે.
પણ પણ એમ નહીં, થોડી જ આલો, થોડી દોરી જ આલો.
પૈસા કેટલા આલ્યા હતા દોયડીના? કશું ના મફત નહીં આવતું કોઈ.
પતંગ આલો તાને.
એટલે જા ને એક તો
અરે પતંગ આલો, મેં નહીં આલો.
નહીં કશું.
આલો તો પૈસા આલો તમે મને.
એ તું ભાઈ હેડવાન કર ને,
જીગો કહે છે કે હું ઘેર છું અને અમુક કહે છે કે હું રોડ ઉપર છું. પેલા નહીં કહીને કહેતો કે હું એક રોડ ઉપર છું તો આવી જજે. મારું કામ બધા ફર ફર કરવાનું.
હેડવાન કર લે તું હેડ.
પતંગ આલો,
એટલે નહીં હોય જા નહીં.
લે જીગા જે.
દોરી આલો તને.
અરે આ કુંજ, અરે આ ગુજા કે તું આ જોઈએ જીગા છે ને દોરડી લઈને રખડે છે.
એટલે હું હવે બે ઊભો તો અને આ મા બાન કે મને પતંગ આલો કે દોયડી આલો, એટલે મફત થોડું આવે છે.
હું ઘેર થયા તો તાણે આર્યો મને તો કોનો આવું મળે તો
એટલે જીગર આ શું આવી ગયો હતો તે જતો જ નહીં રે.
મને કે પતંગ આલો કે.
કશું નહીં આવે પતંગમાં તો દોયડી બોયડી કશું ના મળે. અને તું ઘેર જેમ જોતો
જીગા તું મુકો તું ઘેર છું
એટલે આ હું કીધું તું આ રોડ ઉપર તે હું વળી કહેવાનું ભૂલી ગયો તને રોડ ઉપર આવવાનું, પણ આજ પછી ફોન કર્યો એટલે
તો તારામાં ચોખવટ ના કરવી પડે.
વાને ક્યાંક જાય લે એક તો એમ.
એ જતો લે તું જા.
એટલે નવની દવાનું કાટકી લે.
એટલે તું જાજે ભાઈ ઓયથી, આમાં પતંગ ચગાવવા જવા દે.
અલે ભાઈ પતંગ હાલ કે
એટલે જાનું હોય થી
પતંગ હાલ કે
તો જતો જ નહીં, શું કરવાનું? એ કોમ કઈ જીગા
જાય છે દુકાન હોય તો હાલ છે પેલા દુકાન વાળા પતંગ હેડ.
પતંગ હાલો ભાઈ.
જીગા અને મજા લઈએ થોડી આપણે.
એટલે આમ શું કેવું આને કેજે.
તો દોડવા મોકલજો આન કે તું દોડીને અમે પતંગ આલ લે પછી.
એટલે એવું જ કરીએ ના જેમ કે આર્યો આમાં મોનશે નહીં પાછું.
હા ઉતરજી ઉતર.
ભાઈ પતંગ હાલો,
મને બકાઈએ તાને ના હોય તો
હા હા પતંગ આલ લે તને ખરો.
ભાઈ પતંગ હાલો.
પતંગ લેવા દે તારે.
પણ પેલા થઈ દોડીને પાછો તને પતંગ આલ લે.
ઓવો
આરે નાખી દે લાય,
જો મારી વાત ઉપર ઉપર
અલે
આરે નાખી દે.
નવનીત ઉપર રાધે ને ફાટી ગયેલું એના કોમનું છે રાધે.
ભાઈ રાડે કે
મારી વાત ઉપર જો તારે છે ને જો આ આ આ બાવળિયા સોયલો પડે ને જે એટલે તારે દોડીને જવાનું અને દોડીને પાછું આવવાનું એટલે એક પતંગ મળશે તને.
ઓવો ભાઈ પતંગ ના લો પછી
અલે આ તો કેવો માણસ છે.
એટલે હાલજુ યાર વિશ્વાસ નહીં થાય.
નહીં આલુ રાડે જીકે હેડ છે આપણો પતંગ.
ના.
હા રે એમ તો નહીં તું ન્યા કરે નહીં યાર
હું જાઉં હું જાઉં હું જાઉં હું જાઉં.
હા દોડ.
દોડે જલ્દી.
અલે આ કેવો જાય છે જીગા.
અલે આ જો તો ખરા યાર નવનીત આપણો આને તો બકાઈ બરોબર નો થકવાળી કાઢે.
હા બસ એટલે પાછો આમાં.
તારે શીખર ચોથી હેડ્યો આવ્યો એટલે આડ્યો.
હા એટલે
નવનીત આ કશા કોમ નહીં, આ તો ખાલી દોડી દોડી થાકી થઈ છે અને એનું પતંગ નિહાળવાનો આપણે બકાવાનો છે.
શું દોડે લ્યા. હા હા કેવો આવે છે.
અરે જો તો ખરા ફાટી ગયેલું પતંગ નું પતંગ આયો પેલો આયો દોડતો દોડતો.
હા એકદમ ફરીથી દોડ કે.
ઉભો ઉભો હું એને પતંગ આલું. આપણે પતંગ નથી બોલી કરી.
હા હાલ દેવા પડે આપડે તો.
લે પતંગ લે હેડ આયો પતંગ વાળા હેડ. એકળ
લાવો કે
કેવો પકડે પાવ પતંગ.
પતંગ વાળા કશું ના મળે લે
પતંગ લાવો કે
અરે ના મળે હું
પતંગ એકાય ના મળે ભાઈ ઓમય.
કેમ?
અમારું ચગાવવાનું નહીં.
તાર પતંગ લેવા જ છે ને, તાર પતંગ લેવા હોય ને બધા જેટલા વખત તું દોડી જઈએ ને એટલા પતંગ તને મળશે.
ઓવો
આ એક વખત જો હજી બીજી વખત જાય એટલે બે પતંગ થઈ જઈ, બે પતંગ ભેગા આલી દીધું હેડ. ફેરથી દોડ ફેરથી તા
ફરી જાઉં
ફરીથી જા. અને અલીફોર તો એવું દોડ ને
દોડ. અલ્યા જોતો ખરા દોડે શકતો નહીં.
કેવો લાગે છે.
અલ્યા શીખર જ્યોથી આવ્યો છે લે આજો.
હા પેલા
આપા પણ મજા આવી કે પતંગ સગા મજા નહીં આવતી એટલી.
એટલે અરે શું કર્યું છે?
જલ્દી દોડ જલ્દી. અરે બે પતંગ છે અને ત્રીજો પતંગ લેવો હોય ને તો ત્રીજી વખત પટ્ટી માર.
હા
પણ પતંગ ના લો તમે.
અલે હાલશું એમ તો ના દઉં તો
અલ્યા નહીં આલો હેડ છે જીગે હેડા.
ના ના હું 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 જાઉં હું જાઉં.
કોઈ નહીં. હા દોડ દોડ દોડ.
હા જા દોડ પટ્ટી માર. મજા આવે કામ કરવાની.
અમે એને દોડીને થાકી થાકી અમે ચો જશે જો કે જેવો દોડા છે લે.
પાછો આય, પાછો આય જલ્દી.
એ નવનીત એ કામ કર, અમે તો બકાવ નહીં, અમે આપણે મજા તો લઈ લીધી, અમે આપણે જઈએ અને એને બકાઈ દઈએ.
હા હા પતંગ નહીં હાલવા
ના હાલવાના નહીં
લે આપણો પતંગ.
પતંગ ના હાલ તો ખાલી બે પતંગ કાઢી દે, ત્રણ પતંગ કાઢી દે.
બે પતંગ.
હું હાલું પતંગ દોડી.
લે તાર તઈ પતંગ લે.
ઉભો રહો, ઉભો રહો. હાલ ઉભો રહીને દોરડી થોડી હાલવાની છે. હા, અમારી પતંગ આપા તો કે રહ્યા.
ના અરે કાઢે ને, ઉભો રહીને બહાર કાઢ દે, લે કાઢ દે.
ઉભો રહો.
હાથવીને કાઢ ને ફાટી જશે પાછા.
તાર ત્રણ પતંગ ત્યાં હો. હું અમે હાલ લે, અમારી નમની ત્રણ પતંગ તું તારે અલગ હતા ને એના વાને હાલ દે.
લઈ લે પાછળ.
હારે.
પેલા પતંગ હરખા મેકી દે પેલા.
હું પેલા હરખા કર દો.
હા
લે ભાઈ,
કોરો આઈને પસાલ પતંગ.
લે ભાઈ.
એ
લે નવનીત, લે લાલભાઈ આયા છે લે.
હા લે પતંગ આલ લેવું અમો.
લે જીગા, આ બધા પતંગ હાજરા તમે.
કોઈ ને લે
ઉભો થા ભાઈ, ઉભો થા. વાગી તો નહીં કે?
ના,
હેડ હેડ, વાય જો વાય તું કણ.
નવનીત લાલભાઈ જોતી આયા અને ઓના પાહણ જ્યાં છે પેલાના પાહણ.
શી ખબર કરજો કશું ના લાવે પતંગ પતંગ
એટલે એને કશું દોરડી કે પતંગ કશું નહીં હાલવાનું.
તાણ
એટલે હોય લઈને આવું છે લાલભા.
ખાલી ખોટો લઈને આવું છું.
તો આપણે તો કહી દેવું કે આપણે પતંગ થોડા કોઈ હાલતા આવ્યું અમે.
તાણ અમારા પૈસા લાવે છે.
તાણ હા
લે જીગા, તમે આ બધા હું નાટક કરો છો લે?
કોઈ નહીં લાલભા, હું કરે ગયો
અલ્યા હું સાંજનો વાય કણ ઉભો ઉભો જોઈ રહ્યો છું કે તમે આનું દોડાવો છો મફતનો.
અમે પતંગ ચકા છે.
દોડાતા નહીં, એ તો પતંગ એને લેવા હતા એટલે.
એટલે ભાઈ તને છે મારે દોડાતા હતા બે જણા?
એ તો હું આ પતંગ માગે ને એટલે આ કે હું પતંગ આલો કે પણ તારે દોડવા ખાલી પીને જો.
હા, તે તમે પતંગ હાલે?
ના ના ચાલે.
અલ્યા તમે ખબર નહીં પડતી લે, એની દોડાવો છો પતંગ નહીં હાલતા તમે.
એટલે લાલભાઈ વાવાનો શું હાલવાનું, વાંધો કશું હાલવાનું ના હોય, એ તો જાતું જોતું હોય.
અલ્યા પણ તમારે પતંગ ના લો જ કોઈ નહીં, પણ એની મજાક ઉગા ઉડાવો છો.
તે હું લેવા આવ્યો તમારા પાણ? અમે તો અમે દાદા પતંગ ચગાવવા
અલ્યા જીગા, તમે ખબર નહીં પડતી લે.
ચમ
અલ્યા તમે આનું ખોટો દોડાવો છો ને તમે હાલતા તો છો નહીં પતંગ. એટલે જીગા, તમારે પતંગ ના હાલવા હોય ને તો ના પડે ને જોખી, પણ આ રીતના હેરાન નહીં કરવાનો કઈ ને.
તે તો એ અમારા પાણ આવ્યો કે મને પતંગ આલો દોડી હાલો. તે મેં કીધું એના સુધી દોડ પતંગ હાલ લે,
અલ્યા પણ વાત સાચી છે કે એટલે તમે પાણા એને માગ્યું તો તમે કીધું દોડ, હું પતંગ દોડી આલું છું, તો પછી દોડે તો પછી હાલવું એ પડે કેમ કહું છું.
કશું ના મળે તો અમે તો મજાક કરતા હતા ખાલી.
આ બાઈક, આ તમે મજાકમાં મજાકમાં બાઈક ચડી દોડે ને પડીને વાગ્યું એટલે તો જવાબદાર કોણ એટલે
તે તો અમારું એ તો એવું લે આવ્યો છે.
ના વાગે
હું લેવા આવ્યો છે? જો તમે બે જણા દવાટા મારો, દસ પતંગ આલો હાલ જ.
હા માં તો આ જુઓ લઈને આયા
અમારા પાને શું
ના લો તો ના પાડ દેવાની.
ચોથી આવ્યો એટલે આયા છે કઈ નહીં, આપણે વાપરવું પડે હતા લે.
છે આપણો ભણવાનું થાય છે.
જતા રહો તમે બે જણા જજો, હું પતંગ દોડી તો હાલું છું ને. અને આવી રીતના હવે કોઈની મજાક ના કરતા.
હા હા
નહીં કરીએ મજાક તો આવી ગયો છે એટલે અમે
હવે કણે તો પતંગ ની હાલું એટલું.
જોકલે અરે આમ પાન પતંગ ને બધું આવી ગયું એટલે અરે મજાક કરવા બે આવી ગયા છે. આ લે આ પતંગ લઈ જા.
લે નવનીત,
હા
અલે અરે દોડી
આ લાલભા તો કેટલા પતંગ આલી લેવાનું?
આમ તો જીગા આપણે એવું ના કરાય લે,
હા એટલે પણ આપણે વળી એની મજાક કરીએ એમ આપણે.
પણ આપણે એને કીધું એવું કર્યું ને તો
એ વાત તો સાચી ને, કોમ તો કરી. આપણે કીધું દોડી આપીને તો દોડીને પાછો આવ્યો.
હવે તો આપણે હાલ દેવાના હતા.
તે આપણે ગરીબની આપણા ગરીબનું ખોટો હેરાન કર્યું લે.
જો હું કઉ છું હવે આજના કોઈના પાન જતો નહીં અને તું તાર
અરે
હાલશું પતંગ આપણે
હારા પતંગ સગાય અને જરૂર પડે તો પછી હાલે બીજા હો.
લે આમ તો આપણા ગરીબની મજાક ના કરાય લે, પણ આમ શું કરે
લે આપી દઈએ.
એટલે જીગા તમારાથી મદદ ના થતી હોય ને ના પાડી દેવાની, ખોટી મજાક નહીં કરવાની ગરીબની લે.
કે?
એટલે એની એની જેટલું દુઃખ થયું આમ કે મારા અંગાતે આટલી બધી મજાક કરી જાય રે.
પણ લાલભા ભૂલ થઈ ગઈ એમાં, ભૂલ થઈ ગઈ એમાં મારાથી.
હવે એને પતંગ લેવા માટે ત્રણ ઓટા માર્યા તો હું જોઈ રહ્યો તો આટલો ઉભો ઉભા કે હાર્યા શું કર્યું છે,
એટલે અમે કીધું પતંગ લેવા, અમે કીધું મજાક કરી, એથી દોડાયો.
હું દોડાયો.
હા રે હેડજો નવનીત,
હાલ લે જીગા આપણે.
હું જવો
હાલજે પતંગ હાલજે.
એ
હારું
એ ઉપર વાત કહો, હે
લે લે લે
હું જો
વાહ વાત કહો.
અલ્યા નહીં આલો પતંગ, હવે તમારો ઓછા થઈ
લે
ના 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 લઈ જા તું તાર લે.
જાય રાહ દો એના કરતા.
હા અમે તને દોડાયો ને એના લે આ પતંગ ભાઈ એ હોર એટલે અમે દોડાયા ને
પણ આરામ આપા પતંગ છે.
જો અમે જેટલો સમજણો છે કે એને હાલે પતંગ તો હીરો પતંગ લેતો નહીં કે માર પણ શું.
તને વાટા મરાય એના પર. ના પણ તું આ દોડે ને જે હાલ એના પતંગ લે ભાઈ અમારા તરફથી લે.
આપણો ફાટેલો નાખી દે.
હા ને ફાટેલા પતંગ એક બાજુ ચોક નાખી દેજે.
હવે જીગા વર રાખજો, આવી મજાક ના કરતા. જો અરે આ તો હું ના આવ્યો તો તમે મજાક કરીને આને છેતરીને જતા રહો તેમને.
હા રેડો લાલભા. પણ અમે કીધું આ તો એમને કોઈ ફરતું હશે, અમે કીધું મજાક કરી નવનીત ને બે.
હાલો જો ઉપલા ઘેરડો હવે.
હા
ત્યાં નવનીત કેટલું કઈ જાય લાલભા આપણો.
આપડે તો પતંગ સકાન મોડું થયું
એટલે પણ આપણે ખોટી આવવાની મજાક કરી ના, એને પતંગ હાલ દેવાના હતા.
તો હાલ દેવાના હતા.
અને એ પાછું સાચું માની ગયો, એના મને કે વારે પતંગ હાલશી સો ટકા, એનો વિશ્વાસ હતો.
એમાં દોડતો તે હે જે આપણે જાતે મોડું થાય.
હા રે.